નમસ્કાર દોસ્તો, આજના આ વિડીયોમાં મણકાનું ઓપરેશન થયેલું હોય તો ત્યારબાદ દર્દી કે દર્દીના સંબંધી દ્વારા પૂછવામાં આવતા 5 સૌથી મહત્ત્વના સવાલો, તેનો હું આપને જવાબ આપું. સૌથી પહેલું કે દર્દી એમ પૂછે છે કે અમારે નાહવાનું ક્યારે? તો દોસ્તો, તમારું ઓપરેશન થયેલું હોય, તેમાં ટાંકા લીધેલા હોય અને ડ્રેસિંગ હોય તો તે ટાંકા યુઝ્યુઅલી 15થી 17 દિવસે કાઢવામાં આવે છે. ત્યાર સુધી તમે નાહવાનું અવોઇડ કરો તે સૌથી સારું રહે છે, કારણ કે ડ્રેસિંગ તમારું પલળવું ન જોઈએ, ડ્રેસિંગની ઉપર પાણી ન જવું જોઈએ, તેના કારણે ઇન્ફેક્શન થવાની શક્યતા રહે છે. તેથી 15થી 17 દિવસ સુધી જ્યાં સુધી તમારા ટાંકા ન નીકળે ત્યાં સુધી તમારે ન નહાવું જોઈએ. બીજો મહત્ત્વનો સવાલ કે તમારે કસરતો કઈ કરવાની? તમારું ઓપરેશન થયેલું હોય કમરનું, ત્યારબાદ તમારા માટે સૌથી મહત્ત્વની કસરત તે છે ચાલવું. તમે ફક્ત ચાલો, હરોફરો, જેટલું વધારે ચાલશો તેટલું જ વધારે તમને કમ્ફર્ટેબલ રહેશે. તમારું ઓપરેશન થયેલું હોય જેમાં સ્ક્રૂ નાખેલા હોય તો ત્યારબાદ તમારે કમરની કોઈ જ કસરતો ઇમિડિયેટલી કરવાની નથી હોતી. તમારે 3 અઠવાડિયા જાય, મતલબ કે તમારા ટાંકા નીકળી ગયા હોય ત્યારબાદ અઠવાડિયું જતું રહે, 3 અઠવાડિયા પછી તમારે કમરની કસરતો શરૂ કરવી જોઈએ. તે હોય છે back extension exercise. Back extension એક્સરસાઇઝમાં પણ તમારે એકદમ એગ્રેસિવ નથી રહેવાનું, તમને જેટલું કમ્ફર્ટ રહેતો હોય તેટલી તમારે આ કસરતો કરવી જોઈએ. અને બીજું કે તમારે ઘૂંટણના સાંધા માટેની કસરતો ખાસ કરવી જોઈએ. તમને જ્યારે પણ 2-3 મહિના રહીને કહેવામાં આવશે કે હવે તમે નીચે બેસી શકો છો, વાંકા વળી શકો છો, તે વખતે સૌથી વધારે ઉપયોગી તે તમને તમારા ઘૂંટણના સાંધા થવાના છે. તો તેના માટે તમારે ઘૂંટણના સ્નાયુઓની કસરતો પણ કરવી જોઈએ. ત્રીજો મહત્વનો સવાલ કે કમરનો પટ્ટો ક્યાં સુધી પહેરવાનો? દોસ્તો, કમરનો પટ્ટો તમારે ઓપરેશન થયેલું હોય તો ઓપરેશનના દિવસથી લઈને 6 અઠવાડિયા સુધી કમરનો પટ્ટો પહેરવો જોઈએ. આ 6 અઠવાડિયામાં તમે રાત્રે સૂતી વખતે પટ્ટો કાઢી શકો છો. તમે આખા દિવસમાં પણ બપોરે કે ગમે ત્યારે સૂતા હો તો પટ્ટો કાઢી શકો છો, પરંતુ તમારે જો ચાલવાનું હોય, હરવા ફરવાનું હોય, જમવાનું હોય કે ગાડીમાં જવાનું હોય તો તે પટ્ટો તમારે 6 અઠવાડિયા સુધી પહેરી રાખવો જોઈએ. 6 અઠવાડિયા પછી તમે આ પટ્ટો ન પહેરો તો ચાલી શકે છે. ચોથી વસ્તુ કે નીચે બેસવાનું અને વાંકા વળવાનું ક્યારે શરૂ કરવું? અમે અમારા દર્દીઓને જેમનું અમે ઓપરેશન કરેલું હોય અને સપોઝ ચોથા અને પાંચમા મણકામાં સ્ક્રૂ નાખેલા હોય તો 3 મહિને અમે સીટી સ્કેન કરીએ છીએ. જો તેમાં ચોથો અને પાંચમો મણકો એકદમ ફ્યુઝ થઈ ગયેલા હોય તો અમે 3 મહિને કોઈ પણ દર્દીને નીચે બેસવાની અને વાંકા વળવાની છૂટ આપીએ છીએ અને મોટાભાગના દર્દીઓને તેમાં કોઈ જ રીતનો પ્રોબ્લેમ નથી થતો. બધા જ દર્દીઓ ખૂબ જ કમ્ફર્ટેબલી આ બધી જ ક્રિયાઓ કરી શકે છે. અને પાંચમો મહત્ત્વનો સવાલ કે કોઈ પણ દર્દી પૂછે કે અમે ગાડી ક્યારે ચલાવવાનું શરૂ કરી શકશું, બાઇક ક્યારે ચલાવવાનું શરૂ કરી શકશું, તો તમારું જો ઓપરેશન થયેલું હોય જેમાં સ્ક્રૂ નાખવામાં આવેલા હોય તો ત્યારબાદ તમારે એક મહિના જેટલો સમય આપવો જોઈએ. એક મહિના પછી તમે ધીમે ધીમે બાઇક ચલાવવાનું શરૂ કરી શકો છો અથવા ગાડી પણ ચલાવવાનું શરૂ કરી શકો છો. તમારે એટલી જ તકેદારી રાખવાની છે કે તમને ક્યારેય પણ રસ્તા ઉપર સડનલી ઝટકા ન આવે કે સડનલી કોઈ જ રીતનો સ્ટ્રેસ તમારી કમર ઉપર ન આવે. આ બધી જ વસ્તુઓનું તમારે ધ્યાન રાખવું જોઈએ. ધન્યવાદ.